હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી અને welcome to my cooking vlog. અને આજે આપણે કુકિંગ વ્લોગમાં બનાવીશું શિયાળામાં ઇમ્યુનિટીથી, પ્રોટીનથી ભરપૂર અને પૂરું વર્ષ તાકાત આપે એવા ખજૂરના લડ્ડુ. તો ખજૂરના લાડવામાં મેં ભરપૂર જુઓ ડ્રાયફ્રૂટ્સ પણ લીધા છે. ત્યારબાદ આ લડ્ડુની ખાસિયત એ છે કે સુગર ફ્રી હોવાથી ડાયાબિટીસના અને જે દર્દીઓ હોય એ પણ ખાઈ શકે છે, કારણ કે આમાં ખાંડ, ગોળ બિલકુલ નથી આવતા અને કુદરતી મીઠાશની રીતથી બનાવેલા છે. તો તમે વિડીયાને છેલ્લે સુધી જોજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકનને પ્રેસ કરી દેજો. અને અહીં મેં એક કડાઈમાં લીધા છે મખાણા. મખાણા પણ તમને ખબર જ છે કે એક પ્રોટીન અને કેલ્શિયમનો સ્ત્રોત છે. તો મખાણા મેં 2 વાટકા જેટલા લઈ લીધા છે અને હવે આપણે એને સરસ રીતે શેકી લઈશું, જ્યાં સુધી એમાંથી ચટકવાનો અવાજ ન આવે ને ત્યાં સુધી. અને આપણા મખાણા શેકાઈ ગયા છે અને હવે આપણે એક પેનમાં ઘી લઈશું થોડું પાછું. તમે મખાણા એમનું પણ શેકી શકો અને ઘીમાં પણ શેકી શકો. અને હવે આપણે એમાં પહેલાં તો બદામ નાખી અને રોસ્ટ કરી લઈશું બદામને. ત્યારબાદ કાજુ, કારણ કે બદામને થોડી વાર લાગે છે. પછી અખરોટ છે, પછી પિસ્તા. કાજુ, બદામ, અખરોટ અને પિસ્તા. ત્યારબાદ આપણે બંને કિસમિસ નાખીશું, કાળી અને જે કિસમિસ કહીએ છીએ અને કાળી દ્રાક્ષ. હવે આપણે એમાં મગજતરીના બી નાખી દઈશું, જે આપણા મગજ માટે બહુ જ સારા છે. અને અખરોટ છે એ પણ મગજ માટે અને ગોઠણ માટે ખૂબ જ સારું છે. તો આ બધું ડ્રાયફ્રૂટ અસલથી શેકાઈ જાય એટલા માટે આપણે થોડીવાર રોસ્ટ કરી અને પછી આને આપણે મિક્સરમાં ક્રશ કરીશું. અને ફરીથી ઘી લઈશું, એમાં ટોપરાનો ભૂકો પણ ફ્રાય કરી લઈશું. અને આપણે જે સૂકો મેવો લીધો છે એને તમે દરદરો પીસીને નાખી શકો અને તમે આમનામ આખા પણ રાખી શકો, પરંતુ હું એનો પાવડર કરી અને નાખવાની છું. ફાઇન પાવડર નહીં કરીએ, આપણે સેજ સેજ કરશું, જેથી કરીને એકદમ તેલ ન નીકળી જાય એમાંથી. અને હવે આપણું કોપરું શેકાઈ ગયું છે અને આપણે ફરીથી એમાં ઘી લઈ લઈશું. જુઓ, તમે આ રીતે ઘી લઈ અને પછી એમાં ખજૂર નાખી અને શેકી અને બનાવી શકો, અથવા તો તમે આ ખજૂરની પહેલાં જ પેસ્ટ કરી અને પછી પણ આમાં ઘીમાં સાતળી શકો. હું બંને રીતે બનાવવાની છું, ખજૂરને પણ ઘીમાં સાતળીશ અને પછી પેસ્ટ બનાવીને પણ.
અને જો તમને ખજૂરના કટકા ઝીણા ઝીણા ભાવતા હોય તો તમે એ રીતે પણ કરી શકો, પરંતુ મેં આ બે ફાડા કરી અને સીધા ઘીમાં સાતળા છે, કારણ કે મારે જે પેસ્ટ બનાવવાની છે મિક્સર જારમાં એટલા માટે હું કટકા રાખવાની નથી. તમે કટકીનો પણ બનાવી શકો. અને હવે જો મિક્સરમાં ક્રશ કરી અને આ રીતની આપણી પેસ્ટ થઈ ગઈ છે. અને શિયાળો હોવાથી ઘી ખાવાનું તો મજા જ આવે છે, તો આપણે થોડું વધારે પડતું પણ ઘી ઉમેરીશું, જેથી કરીને આપણા લાડવા એકદમ પોચા બને અને સ્વાદમાં પણ સરસ લાગે. તો આપણે સરસથી સાતડી લઈશું, કારણ કે સહેજ પાણી નાખી અને પેસ્ટ બનાવી હોય છે તો. અને કટકી હોય તો કંઈ ટેન્શન જ નથી કરેલી. અને હલાવીશું, થોડી જ વારમાં એકદમ કઠણ જેવું થઈ જશે અને સરસ મજાની સુગંધ આવવા માંડશે અને એનો કલર પણ બદલી જાય છે. જુઓ, એકદમ સરસ થઈ જાય છે. જો કલર બદલી ગયો ને, એકદમ બ્રાઉન રંગ બની જાય છે. હવે આપણે આને થોડી વાર માટે ઠરવા દઈશું, સહેજ જ વાર ઠરવા દઈશું. અને આ બાજુ મેં મખાણાનો પાવડર લઈ લીધો છે. મખાણાને પણ પીલી લીધા હતા. પછી કોપરું તો ઓલરેડી હતું જ ખમણેલું. અને હવે આ જુઓ, ડ્રાયફ્રૂટ બધા મેં આ રીતે ક્રશ કરી લીધા છે અને થોડા આખા પણ રાખ્યા છે ગાર્નિશિંગ માટે. તો બધો જ ડ્રાયફ્રૂટનો ભૂકો આપણે આમાં નાખી દઈશું અને સરસ મજાનો ભેળવી લઈશું. અને આ બધું મિક્સ થઈ જાય એટલે પછી ત્યાં સુધીમાં આપણો જે ખજૂરની પેસ્ટ બનાવી હતી એ ઓલરેડી ઠરી ગઈ છે, તો આપણે એને પણ એમાં નાખી દઈશું. જુઓ, અને ત્યાર પછી આપણે બધું મિક્સ કરી લઈશું. આ રીતે તમે હલાવતા જશો અને નાખતા જશો એટલે સરસ રીતે મિક્સ થઈ જશે. અને જરૂર પડે તો હાથથી પણ મિક્સ કરી લેવું, કારણ કે ચમચાથી કદાચ ન પણ થઈ શકે એક સરખું, એટલા માટે. તો જુઓ, હવે આપણે એકદમ સરસ મજાનું થઈ ગયું છે એક સરખું. અને મેં જે ડ્રાયફ્રૂટ વધાર્યા હતા એ પણ એમાં નાખી દીધા છે. જુઓ, તમને દેખાઈ રહ્યા છે. તો હવે આપણે લાડુ બનાવી લઈશું. તો લાડુ બનાવવા માટે તમે સેજ ઘીવાળો હાથ કરી અને બનાવશો એટલે તરત જ બની જશે. હાથમાં બિલકુલ ચોટતા નથી અને સરસ રીતે બની જાય છે. જુઓ, ચોટતા નથી, કારણ કે ઓલરેડી આમાં ઘી પણ હોય છે. મારે તો ઘીવાળા હાથ કરવા નથી પડ્યા. અને આ રીતે આપણે બધા જ લાડુ બનાવી લઈશું. અને ત્યારબાદ એના પર થોડી ખસખસ પણ વેરી દઈશું.
અને સેજ પ્રેસ કરી દઈશું, જેથી કરીને ખસખસ અંદર બેસી જાય. અને જુઓ, હવે થઈ ગયા છે આપણા લાડુ તૈયાર. તો મિત્રો, તમે મારો વિડીયો ક્યાંથી જોવો છો અને તમને મારો વિડીયો કેવો લાગ્યો એ તમે જરૂરથી કોમેન્ટ કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને અવનવા વિડીયો જોવા માટે મારી ચેનલ પર દરરોજ વિડીયો હોય જ છે, તો બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો. Thank you friend.